થોડા સમય પહેલાં જે નિર્દોષો પર પહેલગામની અંદર આતંકવાદીઓએ જે હુમલો કરેલ હતો, તેના સંદર્ભની અંદર અગાઉ પણ અમે ભરૂચ જિલ્લામાંથી આશરે 700 લોકો જવાના હતા, એ ટૂરો પણ કેન્સલ થઈ. ત્યારબાદ ભારતે વળતો જવાબ આપવા માટે જે યુદ્ધનું એલાન કર્યું અને જે નિર્દોષોનો બદલો લેવા માટે જે ઓપરેશન સિંદૂર કરેલ છે, એ આવકારદાયક છે અને અમે સૌ આવકારીએ છીએ. ભરૂચ જિલ્લામાંથી એક મહિના બાદ જુલાઈમાં અમરનાથની યાત્રા જે દર વર્ષે જાય છે, તેમાં ભરૂચ જિલ્લામાંથી આશરે 1500થી 2000 લોકો અમરનાથ યાત્રાએ જાય છે. અમુક બસ દ્વારા જાય છે, અમુક ટ્રેન દ્વારા જાય છે. એ તમામે બધાએ પોતાની યાત્રા રદ કરી છે ને અમારે ત્યાંથી પણ જે બસો જે ઉપડે છે ભરૂચ જિલ્લામાંથી, અલગ અલગ ગામેથી, અલગ અલગ તાલુકેથી, તે સર્વે બધા ટ્રાવેલ્સ ભાઈઓએ પોતાનું બુકિંગ કેન્સલ કરી અને ત્યાંનો પ્રોગ્રામ રદ કરેલ છે અમરનાથનો.